આજકાલ વધતી જતી ગરમીને લઈને નાના કિશોરો ગરમીથી રાહત મેળવવા માટે નદી, નાળા કે તળાવમાં નાહવા જતા હોય છે, પરંતુ ક્યારેક તળાવ કે નદીમાં ચીકણી માટીમાં ફસાઈ જતા ક્યારેક જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરીયા ગામે બનવા પામી હતી. મોડાસાના સાકરીયા ગામે ગત બપોર બાદ ગામના મિત્રો સાકરિયાના બાબેરા તળાવમાં નાહવા માટે ગયા હતા. દરમિયાન 14 વર્ષીય દેવરાજુભાઈ તરાર નામનો કિશોર તળાવમાં ડૂબવા લાગ્યો હતો કે તેનો પગ તળાવની ચીકણી માટીમાં ફસાઈ ગયો હતો. તેની સાથે આવેલા અન્ય મિત્રોએ બૂમાબૂમ પણ કરી હતી. ત્યાં આસપાસ કોઈ સહાયક મળી આવ્યો ન હતો. જોતજોતામાં કિશોર દેવ તરાર સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાથી તેના મિત્રોએ દેવ તરારના ડૂબવાના સમાચાર તેના ઘરે આવ્યા કે જેથી પરિવારજનો તથા ગામ લોકો તરત જ તળાવે દોડી આવ્યા. જે બાદ આ સમગ્ર ઘટનાની જાણ મોડાસા રૂરલ પોલીસને કરતા પોલીસે મોડાસા નગરપાલિકા ફાયરની ટીમને જાણ કરી હતી. ફાયરની ટીમે રેસ્ક્યુ કેમેરાની મદદ વડે તળાવમાંથી દેવતરારનો મૃતદેહ શોધી કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને ગ્રામજનોમાં ભારે શોક છવાયો હતો. મૃતક દેવતરારના પિતા દેવ નાનો હતો એ સમય મૃત્યુ પામ્યા હતા. ચાર બહેનો માતા અને ભાઈ સાથે રહેતા હતા. ત્યારે આ કરુણ ઘટનાથી ચાર બહેનો, એકનો એક ભાઈ ગુમાવ્યો અને માતાએ તેનો સહારો ગુમાવ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.